વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર લોકોનો આક્રોશ. બગવાડા ટોલનાકા પાસે બિસ્માર રસ્તાના અને ઉડતી ધૂળને લઈ સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. બગવાડા ટોલનાકા નજીક રસ્તાની બિસ્માર સ્થિતિને કારણે સ્થાનિક લોકોએ આજે ચક્કાજામ કર્યો હતો, જેને કારણે વાહનોના ટાયર થંભી ગયા હતા. છેલ્લા એક મહિનાથી સ્થાનિક રહીશો ધૂળિયા વાતાવરણમાં જીવન વિતાવવા મજબૂર બન્યા છે. વરસાદમાં રસ્તા પર પડેલા ખાડાઓ અને સૂકા રસ્તા પરથી ઉડતી ધૂળની ડમરીઓથી લોકો ત્રસ્ત છે. સ્થાનિક રહીશો અને વાહન ચાલકોએ વારંવાર નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓને આ સમસ્યાથી વાકેફ કર્યા હતા. અધિકારીઓ દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાતા સ્થાનિકો હાઈવે પર ઉતરી આવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. લોકોએ રસ્તાની તાત્કાલિક મરામત કરાવવાની માંગ કરી હતી. ઘટનાની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે સ્થાનિકો સાથે વાતચીત કરી સમજાવટથી મામલો શાંત પાડ્યો હતો અને હાઈવે પરનો વાહન વ્યવહાર પુનઃ શરૂ કરાવ્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.